તો હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો જો ભેંસો દવાનું કામકાજ પૂરું થઈ ગયું છે, હવે એક જ બાકી છે. અને રોટલીઓ બધી પડી છે ઠંડી રાતની, ભેંસને ખવડાવી દો હવે. બીજું તો શું કરું? કૂતરું તો ટાઢી રોટલી ખાતું નહીં અમારે ટાઈગરિયું.
હમ આ ટાઈગર ભાઈ તો સ્પેશિયલ ખાલી દૂધ જ પીવા.
એ તો દૂધ પીવું અને રોટલો ખાય પણ ઊનો ઊનો ખાય.
હમ
અરે બહુ ટાઢો ભેંસો નહીં નહીં ખવડાવું. અરે
તો હવે ભેંસો દોઈને જવાનું છે ઘરે અને વાતાવરણ મસ્ત થયું હો, જોઈ લો સરસ મજાનું.
આ પેલા તાર પપ્પાને ક્યાં દવા ડાયાબિટીસ ની પડી છે લેવી કે પૂછજે,
અને હવે આપણે જવાનું ઘરે, એક ગાડી લઈને એક ગાડી ઘરે ભરી.
દવા લેવી છે? લઈ લેવા પડી. મારે ભેંસ નહીં દવાની?
એક ટોકરમાં ત્રણ જણા ખા.
ના ના, એમાં તેમાં મેળ આવશે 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 આવશે.
આવશે આવશે, નાખ થોડું મેળ આવશે.
લ્યો,
પપ્પા વહેલા વહેલા ઠરી ગયા. આહા,
આટલી બધી જુઠ્ઠી ઠંડી ના આવે.
માવા ચાલુ થઈ ગયા વહેલા વહેલા. નહીં મમ્મી, તમે લાકડો બેનો ઠંડો ઠંડો. અરે કોણ ખાવા માટે ચેવું કરી રહ્યો? જો અમે વહેલા વહેલા ગાડી ચકાચક કરી નાખી. હવે ત્યાં ડોલો ભરીને પાણી વેર દીધું. ત્યાં ચમ માટીવાળી બહુ થઈ હતી એટલે પણ ઓના હાને કાચ સાફ થતા નહીં. કાપડ નવો લાવવું પડશે. જેવા તેવા કાપાઈ કાચ સાફ થતા નહીં. હા એવું જો
જો પેલા વચારે જો બે પાયો એટલે હું દૂધ હેડે.
ચો અલ્યા અરે જા અલ્યા,
જો એ હેન એને
પણ આની શેર બહુ કાઠી છે ને મમ્મી,
આનો ને તમે લબડે ને દૂધ ના આવે.
આવતું જ નહીં ને મમ્મી. હવે હું ગાડી વાર દઉં બરોબર, અને પછી
એક જ ગાડી વાર પડી જાય, ઇકો ઘેર પડી જાય ને પછી એક વહેલી હેડે. પણ આજ એક જ હોય છે એટલે આજ બધા હંગાથી હેડવાનું છે
હમ અમે વહેલા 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 ઠંડી ફેંકતા આવીએ ઘરેથી છ વાગે કસરત કરવા માટે ગાડી નહીં લાવતા હો.
કસરત કરવા માટે.
પછી
હેડીએ વહેલા વહેલા ઉઠેવા તો શરીર સારું રહે. તમે પણ શિયાળાના ના હેડતા હોય તો થોડી વાર હેડજો, અડધો કલાક કલાક શરીર ઠીક રહે.
હમ તો હું આજાના પડશે.
અમારા આરા શેઠ સગર છે હેડતા નહીં
આ
એટલે ઉપર ગાડી ચાલુ ના થાય હો.
લાવ હું ગાડી વાર દઉં.
ચલો ગાડી ચાલુ કરી અને ગાડી વાવી. હલો હવે પાડો બચારો હોક બેસી રહ્યો, આ બાજુ ગાડી નીકળી જાય એવી છે.
હું ગાડી વાળું કેટલા
ઓ my ડાવા બાવા ઘેર
હું હેડ્યો આયા તને આપણે ઘરના આવી.
ઇટોદાની સધીમાની દયા, ના સધીની દયા. આવા હેડ આજે એના તને આજ તો ગાડી ઈટો દાદા હા સધીમાએ ધોઈને નવી નવી પેટી પેક બનાવી દીધી. આજે જાજે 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 બસ.
બસ બસ એટલે રાખ. બંધ કર.
રોજ સવારે બે ત્રણ કિલોમીટર પેટ્રોલમાં હેડે,
આ ગાડીમાં બહાર નહીં નીકળે.
પેટ્રોલમાં જ હેડે રોજ સવારે.
પેટ્રોલમાં તાકાત કેવી થાય છે? હું વારે ને પણ રેસ પર રેસ ઉપર પગ નહીં મેલું.
રેસ હાલવાનો જ નહીં. લે કેમેરા.
તો આપણે ગાડી વાળતી ને હવે જવાનું ઘરે. ના, અંદર તો બધું એમને એમ પડી, ઘરે જઈને સાફ કરવાની.
એવી ને એવી થાય એના કરતા હમણાં સાફ કરીએ ઘડીક વાર.
ઘરે જઈને બહારથી ધોઈ નાખી, બહારથી ચકાચક કરી નાખી.
તો હવે આપણે જવાનું છે ઘેર. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને અમને સપોર્ટ કરો. જય માતાજી.
પપ્પા, તમારે કોઈ કેવું?
કશું નહીં.
તો બોલો.
આ નાચી રહ્યા રે.
કેમ કે હાલો, પેલી ચેનલમાં બે લાખને ત્રેસઠ હજાર સબસ્ક્રાઈબર થયા.
ચાલ.
એક બીજી ચેનલમાં એક લાખના સોળ હજાર થયા અને ત્રીજી ચેનલમાં પંદર હજાર થયા, નવી બનાવી હમણાં મહિનો થયો.
હા,
અને ચોથી ચેનલમાં પાંચ હજાર થયા. Thank you. અને ફેસબુકમાં એક લાખના બાર હજાર થયા અને ઇન્સ્ટાગ્રામમાં ત્રેપન હજાર થઈ ગયા.
અગિયાર હજાર, બાર હજાર, બાર હજાર.
તો ઓને સબસ્ક્રાઈબ કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, સપોર્ટ કરો.